ઓ તારી આ ઢેગો ગોગો લઈને ક્યાં હેડ્યા છે? એ લાધા
ઓહો રાતે હે, આ તો અમારા ખેતરમાં પાણી ભરી ગયું ને એટલે આર્યો આર્યો ઓલો આમ મેલી પાણી કાઢવું બધું છે.
તો જોહરા એવું છે એમ? એટલે ગોગો ચેનો છે?
ગોગો તારો હોવે, કોઈ નહીં.
એવું છે એમ? કેને પૂછ્યું?
આમાં તારે શું પૂછવાનું? તું જ માર ભાઈ રહ્યો નહીં.
એવું છે એમ?
હોવે ઓવે,
એટલે આ પાણી કાઢવા લઈ દો હરા એમ ને? એટલે પાણી કાઢવા લઈ દો હરા કેળા ખાવા.
કેળા ખાવા નહીં.
હા હા
અને એક વાત કહું, ઘણા ભાઈબંધ જોયા પણ રાવતી જેવો નહીં. ઘણા ભાઈબંધ જોયા જીગર જાન જેવો નહીં. અડધી રાતે ફોન કરું તાર સીચો પય આવે ભાઈ.
લાધા ઈ બધું મેલો પેડ.
આહો, હા બોલો.
અને તમને મને બધી ખબર પડે હરી કે જો હું ના ધચો હોત ને તો કેળા ખાઈ દોત.
હા હા,
આ ધચો એટલે પડીનું મોહલું કાઢો હરા તમે.
એમ અમને ના હાસ તો પાણી કાઢો ચા એમ કોઈ બાય ના મિલી જાય
આ ગોગો મેલી જા ઘરે. ઓ તારો થાય તારો ગોગો મારો, ગોગો મારો અને પાજી નો કરે, પાજી નો કરે, પાજી નો કરે.
એટલે તો ગોગો તારો પડે હે ને કે ભમાયા મગર નારો એમ.
ઓ તારી ઓરે મને ભમાઈ, મને ભમાઈ, હે મને ભમાઈ. તો તું ભમે હરું.
એટલે તું ટણી મત કરી મો, તો છોને ભાન નહીં રાખતો મો.
હા એટલે હજી તારા નસીબ છે એમ. આ તો ધોકો લઈને હું નહીં આવ્યો, નકા માથા વગર ના મેલું લે.
ઓહો, આ તો ગોગો તારો પડે છે ને કે વેલો એમ બાવળી એમ લાગી દીધો.
તને થોડી એમ નાખો છે ઓરો.
એ બાબા ના ના ના,
ઘણો બોલે મારા હમો, ઘણો બોલે હે. હવે તો તને ગોગા ભેગો ની હવે ભાગવું પડો.
એ ના ભાઈ ભાઈ કોઈ વેલી હા તું જા.
એટલે આ ગોગો કોણ મેલી આવશે?
એ કોઈ બાય ના મેલું આવે કોઈ.
ઓ તારી ઘડી પેલા વાત આપણે મારી કેટલી ચમ ખુલી મેલી હે?
હા બોલ. કટલી
કેટલી ચમ ખુલી મેલી હે? કેટલી?
બાપો લાગે.
એટલે આમ જો ભોજને ગોળ કરતા તો હરે લાધાથી.
આ તો રાવ તો પતિ જવાનો તો પણ એનો ગોગો આડો આવી ગયો ને તો એને હું માર્યા વગર નાડો તેમ.
એટલે એમ કોઈને મરાય નહીં કોઈ.
એટલે એના વોક હતા એટલે
એટલે વોક હોય પણ પેલો આગેવાનને આવીને કહેવું પડે કે આમ છે વાત, એટલે સમાધાન થતું હોય તો સમાધાન કરી આલાય.
હવે એમાં આગેવાનને ક્યાં કહેવાનું આવે છે? એમ તો અમે ગામના બંકા સામીએ સમાધાન કરી કરવા,
એટલે બંકા હોય એટલે ભાઈ ભાઈમાં ના વઢવાનું હોય.
પણ વધે એવો છે ઉડ્યો. હવે મેં અહીંયાના ખેતરમાં અહીં ખાલી ગોગો લીધો, કીધું મારા ખેતરમાં પાણી છે એ કાઢું.
હા હા,
મારા બેટો એવો તાળી આવ્યો, એવો તાળી આવ્યો ને.
એટલે એ તો ચાલે, વાંધો નહીં.
અને
પણ હવે હું તો મારી રીતે સમજાવીશ પરો, તમે કોઈ કરતા નહીં.
હા, અને જોદી એક દાડો હે એવા ગુંડા બોલાવે છે ને બહારથી ખલિયું બોલાવી ખલિયું.
હા, એટલે એવા ગુંડા વાળા કામ ના કરતા, નકર તમને ગામ બારા ઘટે જ પડે. એટલે હું સમજાઈશ પડાઈ તો એને.
એટલે કોઈને આમ તેવડ નથી કે અમારે ગામમાં બહાર કાઢી કરે એમ.
એટલે આગેવાન નો આગેવાન ગમે ધારે કરે.
આ તો તમારી શરમ અડે છે એટલે હું કઈ કરતો નહીં, પણ જો એને વધારે કર્યું ને તો આ બહારથી ખલિયું બોલાય એના મર્ડર કરાવીશ બરો એમાં.
હા, એટલે ખલિયું બલિયું ના બોલાવતા તો હું એને સમજાઈશ પરો, માફી આઈને મોજી દાશે તારા કાન.
હા તો સમજાઈ કીધું ને કે પછી ને ખબર છે ને આ લાધો દીધી એમ તેમ નહીં મેં.
હો હા, એ તો વાંધો નહીં, તમ તારી હું સમજાઈશ પર હમણાં આવશે તારા કને.
હા રોડો ઓળો તા
એ
આ બા ભાજી નાસો થયો હતો.
ઓહો, ગાધી હે બહુની ગાધી, આવી ક્યાં દુશ્મની કરવા જાતા
એટલે આગેવાન કરશનજી, આ કોમેડીનો સમય નથી, ભાજી નાસો છે, બદલો લેવાનો સમય છે.
હો? એટલે બદલો વગર ખબરે ચાહિલા કે કોણે માર્યા છે? તમે કોઈથી દુશ્મની કરી હતી?
ઓહ તારી લાધા, એટલે હવાનો લાધો મારા પાસે આવ્યો તો ગોગો લઈને જતો તો તે થોડાક તાળી આયા હે, એટલે મને લાગે આ લાધે બેલે લાગે ગુંડા.
ઓહો, તો લાધો કોક ખલી ખલી કોક કે તો ખલી બોલાવે.
એટલે ભાજી નાખો, ભાજી નાખો અલા તારી ઊભો નથી થતો.
એટલે આમ મસી, એટલે આમ મારવાનો નથી.
મને લાધા પાસે લઈ જાઓ.
પેલો ઢુલિયામાં તો ઢુલિયામાં દવાખાને લઈ જાઓ, પેલા દવાખાને હેડો.
તમે લાધાને ફોન કરતો પેલો, તમે ફોન કરો પેલા લાધાને ફોન કરો, ફોન કરો.
હારવાડો હારવાડો હું ફોન કરો.
તમે લાધાને ભાજી નાખો છે.
હા,
મારા ઘરે બોલાવો, ક્ષેત્રે બોલાવો.
હલો લાધાદી, ફટાફટ તમે રાવતાદી ક્ષેત્રે આવો.
લા લા ઘેર કી આયા
હોવે, એટલે તમને મેં ના નથી પાડી એને મારવાની, આ ચમ મરાયા છે, ફટાફટ આવો.
હેડ મને ઢુલિયા લઈ જજો.
હેડો હેડો. એટલે રાવતાદી, હું તમને ના પાડો હું કે ગામમાં દુશ્મની ઓછી કરો ને દાદાગીરી ઓછી કરો.
હા
આ ભગાઈ પડે હવે ડોશી વગર મહેનતે રોટલો હાલ છે,
એટલે મને છેતરીને પાડ્યો છે એમ, નકા ગામમાં આ બંકો પહોડ આપણે. હા
એટલે દુશ્મની ઓછી કરો તો એવું જ થાય.
માર્યા તો માર્યા પોતા તો તોડી નાખ્યા છે. અડધી દીધી
એટલે તારા મારા પગ ભાગા.
અડ્યા ઉભો ઉભો આવી.
એટલે લાધા આ તો પગ ભાગે છે નકર ઈ ના મેલું હજી.
હા
હરીદા હરીદા હરીદા, એટલે ઘણો હાલે તાળી આવે.
ઓ બાપો
હરીદા કને ના, હરી કને ના.
આ તો રાવતા
એટલે હવે ચમ ડેરિંગ કરે હેરો, હવે ચમ ડેરિંગ કરે હેરો.
એટલે લાધા
પેલો તાર કરવાની હતી એટલે તાર કરને ડેરિંગ હવે કરે હેરો.
માપ મારે, થોડોક માપ મારે એમ.
આ તો તો નહીં ને કે વેલો ભમાઈ લાવી સીધો હતો. હા
એટલે ચાર તો બુડી તારા બનો પગ ભાગે.
મેં કઈ કરશનજી હું હવે શું
એટલે શેનો હું હવે આ રાવતાનો પગ ભાગલ પડ્યો છે ને તમને શેને હસવું આવે છે?
આ આખા ગામને ભમાવતો યાર ધમલ પડ્યો છે ઉએ બાબા એટલે મેં હું દાદા
એ ગુંડો ચમ બોલે? ગુંડો ચમ બોલે?
પણ નહોતું કરશે, નહોતું કરશે, નહોતું.
સંદીપ
હું તો
એ લાધા લાધા લાધા, આમ પછી ના હોય. મારી નાખ, મારી નાખ, તમ તાર મારી નાખ. હું તારા ઉપર એવો કેસ ઠોકું ના.
એટલે આ બંકો જેલથી બીયા તો નહીં માં 17 દના કિસ લાગે ને તો આ જેલમાં છૂટી જાય માં.
એટલે હતા દના થલા હશે પણ એ 6-6 મહિના માટે હાલના જન્મ કેસ ઠોકાઈશ પર જન્મ ઉધીની છૂટી કે. એ લાધા પણ, એ લાધા પણ આમ ના હોય ના.
ઓને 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 ઓને
અલા મેન
જા જા, અહીંયા બા લાડુ આલે હેરે, જા જા. એટલે ભાગેલો પગ પડ્યો એટલે શું?
અરે બાબા ભાજી લાગ્યા
એટલે હું નથી કેતો કે વારે ઘડીએ દા, તને ખબર તો હે ઓલો ભાજી નાખે.
ભાજો ભાજો.
એટલે આંભળો બે નતા કઈ ગુંડા બોલાયા આંભળો તાર
હા તો
એટલે ખાલી બે આદમી મેલો, બે. ઈ રાવતા ખેંખલી માટે ખાલી બે આદમી જ કાપી છે. ગામમાં ઘણી ટણી કરી રહ્યું છે, હા હારું એને ઠોકવાનું છે. 50 લાખ હાલવા તૈયાર હું એના માટે લાખ.
આહા, કહાનીમાં નવો ટ્વિસ્ટ આવ્યો. આ વરી ધનિયો વરી જ્યાં આવ્યો નવો?
ફોન કરો ધનિયાને, ધનજીને ફોન કરો. મને મારી ગયો, એના મોટા ભાઈને માર્યો.
એટલી
હલો ધનજી, ક્યાં હતા? એટલે તાન તાન તમે 5 મિનિટમાં તમારા ભાઈને ઓઢી આવો. ઓવે આ ઓલે લેમડો જો નહીં આવો.
એટલે લાડા તું તાર પાવર ના કઈ ખાલી ધનિયા
એ લાધા, આમ રે આમ, હમણાં તો તાર ઉસકાઈને પસાડ્યો તો ઢુલિયા નેસો. હવે ટ્રેનિંગ કરે હેરો.
ધનિયાને ધનિયાને આ બધા આયો. ઓને તું મને મારી ગયો
માર ખાવા થઈ જ રહ્યા તા, એમને એમ નથી માર્યા તમને.
એટલે તે મને મારે તો બીકે.
તો સાંભળો,
એટલે ધના ત્યાર પછી ક્ષેત્રમાં પેલા હા ઢોરા પૂર્યા છે.
એટલે ભાઈમાં વળે શું પૂછવાનું આવે?
એટલે પૂછવું પડે, શું પૂછવું પડે? મને પૂછ્યું મારા ક્ષેત્રમાં ઢોરા પૂર્યા ખબર ના પડતી?
એટલે ના પૂરું વળે.
અલ્લા હવે
એ તું મારો ભાઈ છે, મને ના મારા ફૂટા દયા આવે કે નહીં?
ભાઈ ભાઈઓ એટલે મારા હારું છે, તારા હારું છે, તાર મેલ્યું હોય
એટલે ફૂટા શું થયું ક્યારે મને આમાં?
એટલે તને કટકું નહીં આલ્યું બાઈ. એમાં સાય ને આમાં શું કરવા આવ્યો છે?
એટલે આમાં ચમ ના આવું? તું મારો મોટો ભાઈ હે ફૂટા.
મોટા ભાઈઓ તારા હારું છે, હું ગાડી મારી જા.
આ રાવ તો હવે ઉડી રહ્યો હવામાં પાછો.
એટલે હે ને ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, આ ઘેર બંકાની ચર્ચા હેડે એમ જાય છે. નેકળ નેકળ પાવર કરે, નેકળ નહીં પાવર કરે મારા હમો. એટલે તમે એ બધું યાદ રાખશો એમ ને, એ બધું યાદ રાખશો એમ ને.
ઓહો હરાવતાથી તમે તો હાવ તમારા વાંકા ચોખા દેખાય હેરા આમાં.
હા એટલે વાંક નથી, આ બંકાનો પાવર દેવો છે એમ.
એટલે બંકાવાળી, હવે તમે તમારો પાવર મેલો ને કાં કોઈ તમારા ગામમાં બાય બોલાવશે નહીં.
હું હવે હા હા, એટલે પાવર તો નિમિલે તમે લાધિયાને સમજાવો એટલે માર ખાઈ જશે એમ.
એને તો હું સમજાઈશ પરો, પણ તમારે જો પ્રગતિના 15 સાલ હોય ને તો આ ગામમાં હળી મળીને રહેવાનું શીખો, આ વઢવાનો ઝઘડા બંધ કરો.
હા, એટલે પાવર તો લે નહીં મટે. હા
તો કોઈ નહીં, તમને હવે આજથી કોઈ ગામમાં બોલાવશે જ નહીં.
લાધા યાર તો થાય સીધા મને હમણાં.